તાજે તાજું લેન્ડસ્લાઇડ જો. આગળ પેલી ભાઈ અહીં ચોકી ધરી, ત્યાંથી મને કીધું તો આ ચોકી દેખાય ને, ત્યાંથી મને કીધું કે આગળ થયું લેન્ડસ્લાઇડ, ધ્યાન રાખજે. તો હું આવી બસ. બટ ઓ ભાઈ, આ જોવું તો ખરા ભાઈ. ભાઈ, આ ગાડીની હાલત તો જો. હા હા, પથ્થર આ ગયા હોગા ને. આજે તાજું લેન્ડસ્લાઇડ ચાલુ જ છે. હવે અહીંથી ક્રોસ કરીએ. જો ઉપરથી દેખાય કીચડ. ચાલુ છે લેન્ડસ્લાઇડ, જો થાય જો થાય, અને પેલા ભાગી જાય. સોનપ્રયાગ પહોંચી ગયા છે અને જો બધા આમ ટ્રેક તો કરે છે, જો દેખાય કે માણસો. બટ બધી અહીંના એ લોકલ એમ જ કહીશ કે જવા દે તો ઠીક, બાકી જવા નથી દેતા. રાધે રાધે મારું ગુજરાત, ગુડ મોર્નિંગ. તો કેમ છે મારું ગુજરાત, મજામાં ને? I hope ઘરે બેઠા બધા એકદમ મસ્ત, તંદુરસ્ત, ફાઇન, ફિટ, એકદમ તગડા હશે. તો અત્યારે જો બેગ પેક થઈ ગયો, આપણે પેક, પાણીની બોટલ બારી છે, એક બેગમાં નાખી દઉં. અને હું અહીંયા રોકાણો હતો આ મંદિરે. યાર બિલકુલ કેદારનાથ ટેમ્પલ જેવું જ લાગે નહીં? બટ જ્યાં અહીંયા ઋષિ હતા અહીંયા મતલબ મહાદેવે ખુદ શિક્ષા આપેલી હતી, તો બરાબર જ ને. જ્યાં ઋષિ જ્યાં ફોટો બનાવેલો છે, દેખાતો છે કેદારનાથ ટેમ્પલ સામે જો દેશા છે. તો કંઈ નહીં, ચલો હું અહીંથી નીકળું છું હવે કેદારનાથ માટે. અને યાર એક ખરાબ સૂચના એ છે, એક સારી સૂચના છે અને એક ખરાબ પણ છે. સારી સૂચનામાં એમ છે કે ખાલી સિક્સટી નાઇન કિલોમીટર અહીંથી હવે કેદારનાથ બાકી છે. અને ખરાબ એ છે કે ફરીવાર પાછા જવા નથી દેતા કેદારનાથ માટે સોનપ્રયાગથી ઉપર તક. તો ટ્રાય કરું હું છે હું નહીં, ત્યાં જઈને ખબર પડે. હવે તો ખાલી ઓગણસાઠ કિલોમીટર, ઓગણસિત્તેર કિલોમીટર, હા, સિક્સટી નાઇન કિલોમીટર. ઓફ. અને સામે પ્યારું વોટરફોલ. હું તો રેડી થઈ ગયો છું, જે થઈ જોયું જોઈએ. har har Mahadev. અત્યારે હું જતો હતો કેદારનાથ. આ જોઈ લો કરંટ કેટલો હશે ને, ઉપર કેટલો વરસાદ થયો હશે ને, આ કરંટથી જ ખબર પડી જાય તમને. હું પેલી સાઈડ રોકાણો હતો, એક આગળ અહીંથી થોડુંક જ આગળ છે આશ્રમ. તો જો ચલો આગળ જાઉં છું હવે, પહોંચાય ત્યાં સુધી ઠીક, બાકી જય માતાજી. ઉપર તો આગળ તો જોયું જ જાય હવે. ખાલી હવે અહીંથી હા બસું કેદારનાથ બાવીસ, કેદારનાથ સિક્સટી નાઇન કિલોમીટર બાકી છે. તો હવે અહીંથી જવાનું છે ને યાર, બાજુમાં નદી જોરદાર રહેશે. હા, તાજે તાજું લેન્ડસ્લાઇડ જો. આગળ પેલી ભાઈ અહીં ચોકી ધરી, ત્યાંથી મને કીધું તો આ ચોકી દેખાય ને, ત્યાંથી મને કીધું કે આગળ થયું લેન્ડસ્લાઇડ, ધ્યાન રાખજે. તો હું આવી બસ. અને બાજુમાં જો મંદાકિની રિવર, હા આ મંદાકિની રિવર છે. હા યાર, હવે છે ને અહીંથી બધા એમ કહે છે કે ના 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 ઝરણા.
ઈ હતો જો આ ભાઈ એમ કહે છે કે અહીંયા હમણાં તાજું હવારમાં જ થયું છે લેન્ડસ્લાઇડ. જો હજી કીચડ એમને એમ છે. અહીંથી ખાલી હવે ચોપન કિલોમીટર રહી રહી ગયું છે કેદારનાથ ખાલી. અને આ લેન્ડસ્લાઇડ જો અહીંયા આ લોકો વેઇટ જ કરે કે હવે આગળ પડે જ છે, મતલબ ચાલુ જ છે કામ. અહીંયા જો કામ હું ખબર વાળું આ લોકો અહીંયા વેઇટ કરે છે. હવે જો બધીને રોકે છે ભાઈ, આપણે અહીંયા ઊભું નથી, ભાગી હવે અહીંથી, બરાબર ને? ચલો ચલો. અહીંથી પાણી છોડેલું છે, ઉપરથી બહુ વધી ગયો હોય ને એટલે જો ખતરનાક પણ દેખાયો દ્રશ્ય. હા, અને મને ગાડીને લિફ્ટ મળી ગઈ છે અત્યારે. જો કે વિડીયો ચાલુ કર્યો ને ત્યારે જ હજી લિફ્ટ મળી મને, ક્યાં સુધી લઈ ગયું છે ખબર નથી, બટ ઓ ભાઈ હા જોવું તો ખરા ભાઈ. અને આવા નાના નાના વોટરફોલ તો જો, ઓ વોટરફોલ, વાવ. અહીંયા પણ એક નાનું એવું. Thank you so much uncle lift દેને કે લીએ, thank you. કેટલું મસ્ત પેલું વોટરફોલ છે, દેખાય ભાઈ. આ ગાડીની હાલત તો જો.
पत्थर आ गया होगा।
हाँ हाँ,
अच्छा, लगे नहीं, बच गए,
पत्थर आ गया होगा ना बड़ा,
पत्थर आ गया, बच गए बच गए।
बच गया बच गया। बाप रे, ऊपर से मोटो बहुत बड़ा पत्थर हो गया, इसलिए ऐसा आ रहा थोड़ा।
इतना पत्थर भी जो ऊपर जाएगा तो बहुत तेज होता है, बहुत फास्ट होता है,
हाँ वो तो है, रिस्की છે ભાઈ બહુ.
उन्हीं से ज्यादा काम पड़ता हो।
હા હા, આ પાછું નાનું વોટરફોલ. આ ગાડીના છે ને તાર નીકળી ગયા હતા આજે, મતલબ લોખંડ કે કામ માટે જ લઈ જાય છે. તો આ અંકલને મતલબ બાંધતા જ નતો આવ્યું, તો કેમ બાંધ્યું નહીં. પછી આપણે દેશી ઢાસું થોડું કઈ ઘટે. મેં શીખવાડ્યું અમુક અંકલે કે આમ બાંધો તો રહે, તો પછી આ પરફેક્ટ બાંધતા શીખવાડ્યું. કેમ બાંધેલું હતું જો આ હજી જોઈ લે, લોખંડ આવી રીતે થોડું રહે, ખાલી ઉપરથી પટ્ટીઓ મારી દીધું, એ તો નીકળી જ જાય ને નીચેથી, એને હાચું કર્યું જ નહીં. પછી મેં જઈને ઉપર મસ્ત બાંધ્યું. આ શેડું મેં બાંધી દઉં, આ હિલા નહીં, એ જો મેં બાંધ્યું નહીં નીચે હે ને એ અંકલ બાંધી જવું છું છે. ચલો હવે જઈએ અહીંથી મા શારદા દેવી સાતરા. બસ નાના નાના અને પ્યારા પ્યારા વોટરફોલ જો ખાલી તમે. વાવ, એ બહુ ઠંડુ છે. અહીંયા એક બહુ ડેન્જર આવશે, વોટરફોલ આવશે નહીં, જોજો તમે. ઓ એટલે બહુ મસ્ત પ્યારું આવશે. ઓ ઓ ભાઈ છે ને ખતરનાક. તો ભાઈ અત્યારે સોનપ્રયાગ સુધીનું અમે વિચાર્યું છે. તો અમે અમે એમ એટલે કીધું કે મારી સાથે એક ભાઈ હજી જોડાઈ ગયા છે, ચિરાગભાઈ.
હા, કેમ છો ગુજરાત?
વર્તોશભાઈને કે શાયદ તો વરતતા જ હશે. ભાઈ દાહોદના છે, બહુ જ ફેમસ છે. અત્યારે ભાઈ સાયકલ યાત્રા કરતા હતા અને ચારધામની યાત્રા કરતા, ચારધામની યાત્રા કરતા, હા.
ચાર ધામ, હા, ત્રણ ધામ થઈ ગયા.
તો એમાં ત્રણ ધામ તો થઈ ગયું છે ભાઈનું અને એક ધામ રહી ગયું હતું કેદારનાથ, જો કે શાયદ કેટલી તારીખ, સત્યાવીસ અઠ્યાવીસ તારીખે જે લેન્ડસ્લાઇડ થયું હતું ને એમાં ભાઈ ફસાઈ ગયા હતા. ભાઈ હજી અહીંયા જ હતા, હરિદ્વારમાં સર્વાઈ કરતા હતા, રોકાણા હતા ત્યાં. તો
અને ચોપન ચોપન દિવસ થઈ ગયા હવે.
એમાંય હા એમાંય ભાઈ હેલિકોપ્ટરની ટિકિટ ને બધું બધું કમ્પ્લીટ થઈ ગયું હતું યાર.
હા, હાથમાં હાથમાં ટિકિટ આવે નહીં આવે, આમ આવે નહીં આવે એમ હતું ભાઈ, બોલો.
બટ યાર કિસ્મત કોને કહું, જ્યાં કિસ હા અને ભાઈના હાથમાં ટિકિટ ઓલરેડી આવી પણ ગઈ હતી એમ સમજી લ્યો ને. આજ હેલીપેડ પણ મતલબ હેલિકોપ્ટરે જવાનું હતું, આજ ભાઈને જવાનું હતું કેદારનાથ, પણ કિસ્મત જ ન હોય તો કાંઈ વસ્તુ ન થાય, સાચી વાત ને. તો ભાઈની ટિકિટ અત્યારે રિફંડ થઈ ગઈ છે પાછી. તો કંઈ નહીં ભાઈ, મહાદેવ જ્યારે બોલાવ્યું છે ત્યારે આપણે જવાનું જ છે.
જઈશું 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 ભાઈ.
અત્યારે અમે સોનપ્રયાગની આગળ જઈએ છીએ, જે પણ હે જોયું જાય હવે. અને ત્યાંથી બધા એમ કહે છે કે આગળ જવા દે, નહીં જવા દે. અને પ્યારા પ્યારા વોટરફોલ પણ જોવા મળે છે અહીં આગળ. તો વોકિંગ ચાલુ કરી દીધું ભાઈ. અત્યારે જ્યાં લેન્ડસ્લાઇડ થાય છે, પેલા સ્ટુડન્ટ જો જાય મારી વેટી જોઈ, એ મને એમ કીધું કે અહીંયા પથ્થર પડે છે, જો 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 જો, પણ હું આરામથી જઈશ. ભાઈ બહુ ડિફિકલ્ટ છે ભાઈ, લેન્ડસ્લાઇડ થાય છે અહીંયા ને મને ઊભવાની બધી ના પાડે છે. જો આ ખબર છે ને તો ગૌરવભાઈ ગયા. મહાદેવ મહાદેવ ખાઈ નહીં ભાઈ. ચિરાગભાઈ આગળ જો ભાગી ગયા યાર. શું હાથમાં લેવા પડ્યા, બહુ ખરાબ થઈ ગયું પગ. આગળ કંઈક પાણી આવશે, સાફ કરી. ચલો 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 ચલો, ભાગો ભાગો, આએગા આએગા આએગા, જલ્દી ભાગો ભાગો. મેં અહીંયા નથી થતું. આજે તાજુ લેન્ડસ્લાઇડ ચાલુ જ છે. હવે અહીંથી ક્રોસ કરીએ, જો ઉપરથી દેખાય કીચડ, ચાલુ છે લેન્ડસ્લાઇડ, જો થાય જો થાય, અને પેલા ભાગી જાય, ચાલુ જ છે. અમે તો ગાડી પણ આવે છે. હેલિકોપ્ટર આગળ મારી ટોપી ઉડાડી નાખી. હું અહીંયા નીચે હતો ને અચાનક હેલિકોપ્ટર આવ્યું તો મારી ટોપી ઉડી ગઈ, દોડીને લેવા ગયો પાછો. ગાડી ફ્લાય થાય જો જાય.
આઈ નો ભાઈ, ભાગો. હાય, વરસાદ ચાલુ થઈ ગયો જો ને. અમે જો આવા કાંડ કર્યા બે ભાઈનું છત્રી અહીંયા છે અને મેં હાફ રેનકોટ, મતલબ મોટું બેગ છે ને પાછળ, એટલે એ તાંધિયા થયા હવે. અને મોસમ બહુ બગડતો જાય છે. જોઈએ હવે જે થાય એવું જોયું જાય. કેમ ચિરાગભાઈ, બરાબર ને?
હા,
જવા દે તો ઠીક, બાકી કઈ નહીં.
હા
હેલિકોપ્ટર તો જાય છે, ક્યાં ગયું હેલિકોપ્ટર? સોનપ્રયાગ પહોંચી ગયા છે અને જો બધા આમ ટ્રેક તો કરે, સમજો દેખાય કે માણસો, બટ બધી અહીંના લોકલ એમ જ કહીશ કે જવા દે તો ઠીક, બાકી જવા નથી દેતા. ટ્રાય કરીએ મહાદેવનું નામ લઈને, થઈ જાય તો મેળ આવી જાય. એ ભોલા થઈ જાય. બાકી રસ્તા જો પાણી, મતલબ યાર લાગતું છે નહીં કે જવા દે, બટ એક હિંમત છે એ અમને આગળ લઈ જશે અત્યારે. ચલો જઈએ, જોઈએ હું છે, પછી તમને કહું, બરાબર ને? तो भाई अभी फ़िलहाल मैं पहुंच चुका हूं सोनप्रयाग और मैं अभी पहले आपको दिखा देता हूँ जूम करके। आपको जो पहाड़ी दिख रही है ना, पूरी गिरी हुई है। तो यहाँ से शुरू होती है केदारनाथ यात्रा। तो भाई मैं अभी यहाँ पे पहुँच तो चुका हूँ, लेकिन पुलिस वाले यहाँ से आगे ही नहीं जाने दे रहे हैं। भाई उनकी गलती नहीं है, पहाड़ बिल्कुल एकदम सामने गिरा हुआ है, वहाँ पे काम अभी चल रहा है। ये देखिए, मैंने पुलिस वाले से रिक्वेस्ट की, मतलब वो बोल रहे हैं कि हाँ जाने तो दूंगा, लेकिन पहाड़ ही पड़ा गिरा हुआ है पूरा, तो तू आगे कैसे जाएगा। उनके भी बात सही है। तो चलो कोई नहीं, दो रास्ते हमको बताया है, गुप्त काशी से भी है ट्रैक का, मतलब वहाँ के लोकल लोकल लोग से बात करना पड़ेगा कि कैसे क्या है। और बारिश देखो स्टार्ट हो चुकी है और फिर से यहाँ से गुप्त काशी अट्ठाईस किलोमीटर हो रहा है, तो यहाँ से चलते हैं अभी गुप्त काशी। અત્યારે બધી જ શું કે પ્લાન ચેન્જ કરી નાખ્યા છે અમે. અને ચિરાગભાઈ અત્યારે એક ભાઈના રૂમમાં એ મતલબ કંઈ દેખાતું નથી અંદર, અહીં એક છે રૂમ વગેરે એ બુક કર્યા છે. તો આજ રાત ચિરાગભાઈ સાથે સ્ટે કરવાના છીએ અમે. હા યાર, હું કે બધો પ્લાન ખરાબ થતો જાય છે. જોકે મારો તો થયો નથી, કેમ કે કેદારનાથ એક બાકી રહે, બાકી આપણી પાસે બદ્રીનાથ ઝાઝા ઓપ્શન છે, તો ટ્રાય કરશું. ચિરાગભાઈ કાલ માટે ઓલ the best, તમારો થઈ જ જશે. આપણે પ્રે કરશું મહાદેવને એક સાથે, થઈ જાય થઈ જાય નહીં થઈ જાય ને? હા, અહીંયા સુધી પહોંચાડ્યા તો યાર કંઈક તો થાય જ ને. અને ભાઈ અહીંયા ઓલરેડી કરીબન પચીસ દિવસથી છે. નહીં ચલો આપણે ચિરાગભાઈ માટે પ્રે કરશું. જો કે અત્યારે એવો રસ્તો છે ને ભાઈ, મેં જોયો ને ત્યાંથી તો મને એમ થયું કે આગળ હકીકતે ન જોવાય, બહુ રસ્તો ખરાબ હતો. અને રસ ચલો રસ્તો તો હતો જ નહીં, ઉપર લેન્ડસ્લાઇડ થયો ને રસ્તો હતો, મતલબ હજુ તો લઈને વહી ગયો. તો આવો રસ્તો હોય ને, જો આ રસ્તો છે ને, એ રસ્તો જ નથી રહ્યો, બધું પૂરું તૂટી તૂટી ફૂટી ગયું આખું. તો કંઈ નહીં, મેં પ્લાન ચેન્જ કરી નાખ્યો. હું આપણે ચાર પાંચ જેટલું છે ને બીજા ધામ છે ને એ બધી લઈ લઈએ, બરાબર ને? તો અત્યારે જો અહીં સ્ટેનું થઈ ગયું, જમવાનું પણ અમે જમી લીધું છે બે ભાઈઓએ. તો હવે વિડીયો અહીંયા જ પૂરો કરી નાખું, કેમ કે હવે રેસ્ટ કરવો છે, નાવું ધોવું છે ને કંઈક ખાઈએ હવે. તો હા, I hope તમને બધાને મારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જાજો. મળીએ છીએ કાલે કંઈક નવા તગડા ધમાલના વ્લોગમાંથી. Thank you so much watching, bye bye, Radhe Radhe, har har Mahadev. કમેન્ટમાં લખીને જજો. અત્યારે અમે છે ને રૂમમાં સૂતા હતા, તો મને તો અત્યાર સુધી નથી ખબર કે આ છે ને પતરાનું છે. મને આગળ ચિરાગભાઈએ કીધું કે આ પતરાનું છે.
પતરાનું બધું.
અત્યાર સુધી શું લાગતું હતું ખબર મને ચિરાગભાઈ?
હા,
આ પતરાનું છે, મતલબ દિવાલ બનાવેલી છે આ પથ્થરથી અથવા ઈંટથી.
એવું જ લાગે, પણ બહારથી જોઈએ ને આપણે તો ખબર પડે કે ભાઈ પાછળથી પતરા મારેલા
પંદર લાગ્યા જવું તો ખરા.
લાગે ભાઈ. હે ને
કેમ બાકી બનાવેલ છે પોપટ.
ભાઈ,
અત્યારે બબલા ખાવાનું સામ ક્યાં બબલું ગયું અહીં જરૂર પાંચ પાંચ વાળા બબલા, જો કે અહીંયા ક્યાંય મળે નહીં, પાંચ પાંચ વાળા બબલા ગોતીને ખાય.
મળે નહીં, બહુ મુશ્કેલી મળે ભાઈ.
આજ મળ્યા.